નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના વિજ્ઞાન વિષયની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના ભાગ પાંચની અંદર પાઠ નંબર છ આપેલો છે નિયંત્રણ અને સંકલન, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસની જે સ્વાધ્યાય પોથી છે તેના ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરીશું. તો પાઠ નંબર છ નિયંત્રણ અને સંકલન, એમાં સર્વપ્રથમ ચાલો યાદ કરી આપેલું છે. ત્યાર પછી તમે જોશો તો પ્રશ્ન નંબર એક, વિકલ્પો. ચેતાકોષોના અગ્રભાગે આવેલા વિશિષ્ટ તંતુઓને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે વિકલ્પ સી, શિખાતંતુ. બીજું, ચેતાપેશીમાં ઉત્પન્ન થતા વિદ્યુત આવેગનું વહન થવાની સાચી દિશા જણાવો. તો જવાબ આવશે વિકલ્પ એ, શિખાતંતુ, ચેતાકોષકાય અને ચેતાક્ષ. ત્રીજું, શારીરિક સમતોલનપણું કયા અંગ દ્વારા જળવાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અનુમસ્તિષ્ક. ચોથું, પરાવર્તી કમાનમાં સંવેદનાના વહનનો સાચો ક્રમ જણાવો. તો સંવેદનાગ્રાહી અંગ, સંવેદી ચેતાકોષ અને કરોડરજ્જુ. પાંચમું, હાસ્ય કાર્યક્રમમાં ટૂચકો સાંભળી તાળી પાડવી એ કેવા પ્રકારની ક્રિયાનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્વૈચ્છિક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠો સવાલ, મધ્યસ્થ ચેતાતંત્ર શરીરના બધા ભાગોમાંથી સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું સંકલન કરે છે. તો જવાબ આવશે સાચું. સાતમું, ખુરશીને ખસેડવી એ સ્વૈચ્છિક ક્રિયાનું ઉદાહરણ છે. તો જવાબ આવશે સાચું. આઠમું, કરોડરજ્જુ ચેતાઓ અને મસ્તિષ્ક ચેતાઓ ભેગા મળીને પરિઘવર્તી ચેતાતંત્ર બનાવે છે. તો જવાબ આવશે સાચું. નવમું, સંવેદ ચેતાઓ સંવેદનાનું વહન સંવેદી ચેતાકોષથી કરોડરજ્જુ તરફ કરે છે. તો ખોટું. અનુમસ્તિષ્ક એ પૈ મગજનો ભાગ છે. તો સાચું. અનૈચ્છિક ક્રિયાઓ એટલે એવી ક્રિયાઓ કે જેમાં સજીવોના વિચારોનું કોઈ જ નિયંત્રણ હોતું નથી. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યા પૂરો. એમાં બારમું, ચેતાક્ષને છેડે આવેલા રસાયણ મુક્ત કરતા સ્થાન અવકાશને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ચેતોપાગમ. તેરમું, મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચેનો સંદેશા વ્યવહાર ખાલી જગ્યા દ્વારા સ્થપાય છે. તો પરિઘવર્તી ચેતાતંત્ર. ચૌદમું, કરોડરજ્જુ ખાલી જગ્યા રચના દ્વારા રક્ષણ પામેલ હોય છે. તો જવાબ આવશે કરોડ સ્તંભ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પંદરમો સવાલ, પરાવર્તી કમાન ક્યાં રચાય છે? તો પરાવર્તી કમાન કરોડરજ્જુમાં રચાય છે. સોળમું, આપણા શરીરમાં આવેલા જ્ઞાનેન્દ્રિયો સંવેદાંગીમાંથી કોઈ પણ બે જ્ઞાનેન્દ્રિયોના નામ જણાવો. તો આપણા શરીરમાં આવેલી જ્ઞાનેન્દ્રિયોમાંથી આંખ અને કાન બે જ્ઞાનેન્દ્રિયો છે. સત્તરમું, ઉર્મિવેગ એક ચેતાકોષથી અન્ય ચેતાકોષમાં લઈ જવાની મંજૂરી કોણ આપે છે? તો ઉર્મિવેગને એક ચેતાકોષથી અન્ય ચેતાકોષમાં લઈ જવાની મંજૂરી બે ચેતાકોષો વચ્ચેના જોડાણ સ્થાન એટલે કે ચેતાપાગમ દ્વારા મળે છે.
મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં અઢારમું, વનસ્પતિમાં વૃદ્ધિ દિશાત્મક હોય છે, તો જવાબ આવશે સાચું. ઓગણીસમું, અંતઃસ્ત્રાવોનું વિશ્લેષણ પણ સ્થાન અને ક્રિયા સ્થાન ભિન્ન હોય છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોને સાચું બનાવવા માટે ખાલી જગ્યાઓ ભરો. લજામણીના છોડનું વીડાઈ જવું ખાલી જગ્યા સંવેદના દર્શાવે છે, તો જવાબ આવશે સ્પર્શ. એકવીસમું, વનસ્પતિમાં પ્રરોક્ત તંત્ર હંમેશા પ્રકાશની દિશા તરફ વૃદ્ધિ પામે છે, આ ખાલી જગ્યા પ્રકારના આવર્તનનું ઉદાહરણ છે, તો પ્રકાશાનુવર્તન. બાવીસમું, રસાયણાનુવર્તન ઉદાહરણ ખાલી જગ્યા છે, તો બીજાંડની પરાગનલિકા તરફ વૃદ્ધિ. ત્રેવીસમું, વનસ્પતિના મૂળ જમીન તરફ આગળ વધે છે તે ખાલી જગ્યા છે, તો ભૂ આવર્તન. ત્યાર પછી છે ચોથું ચોવીસમું, નીચે આપેલામાંથી ધન પ્રકાશ પ્રકાશાનુવર્તનનું ઉદાહરણ ખાલી જગ્યા છે, તો પ્રરોહની હવાઈ વૃદ્ધિ. પચીસમું, વનસ્પતિ વૃદ્ધિ માટે જવાબદાર અંતઃસ્ત્રાવોમાંથી ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ પ્રરોહમાં જોવા મળે છે, તો ઓક્ઝિન. આકૃતિમાં નિર્દેશિત વૃદ્ધિ માટે આવર્તનનો પ્રકાર જણાવો, તો ધન ભૂ આવર્તન. સત્યાવીસમું, વનસ્પતિમાં પ્રકાંડના ધન પ્રકાશાનુવર્તન માટે જવાબદાર અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ઓક્ઝિન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રશ્નોના એક શબ્દ કે વાક્યમાં જવાબ આપો. એમાં અઠ્યાવીસમો સવાલ, વાડ પર ચડતી વનસ્પતિમાં સ્પર્શ માટે વધુ સંવેદનશીલ શું હોય છે? આધારસૂત્ર કે પર્ણ? તો વાડ પર ચડતી વનસ્પતિમાં સ્પર્શ માટે વધુ સંવેદનશીલ આધારસૂત્ર હોય છે. ઓગણત્રીસમું, મને ઓળખો, હું વનસ્પતિના ફળ અને બીજમાં સૌથી વધુ પ્રમાણમાં હાજર રહેતો અંતઃસ્ત્રાવ છું, તો જવાબ આવશે ઓબ્સિસિક એસિડ. ત્યાર પછી છે જોડકા, એમાં છે ઓક્ઝિન, તો એને જોડીશું આપણે વિકલ્પ બી પ્રરોહ પ્રરો પ્રરોહાગ્નિ વૃદ્ધિ. સાઇટિકાઇનિન, તો એને જોડીશું વિકલ્પ એ કોષ વિભાજન પ્રેરે. જીબ્રેલિનને જોડીશું આપણે ડી પ્રકાંડની વૃદ્ધિમાં મદદ કરતા. ઓબ્સિસિક એસિડને જોડીશું આપણે સી પર્ણોનું કરમાઈ જવું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પેલું સ્પર્શાનુવર્તન અને રસાયણાનુવર્તન સમજાવો. તો પેલું જોઈએ સ્પર્શાનુવર્તન, તો આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને સ્પર્શાનુવર્તન કહે છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, ત્યાર પછી રસાયણાનુવર્તન પણ સમજાવેલું છે. એવી જ રીતે અહીંયા પ્રશ્ન નંબર બત્રીસમાં તફાવત આપેલો છે પ્રાણી પ્રતિચાર અને વનસ્પતિ પ્રતિચાર.
ત્યાર પછી આપણે આગળ જોઈએ તો એમાં છે નીચેના વિધાનને સાચું બનાવવા માટેની ખાલી જગ્યાઓ. એમાં તેત્રીસમું છે, લડોયા ભાગોની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવો ખાલી જગ્યા ગ્રંથિમાંથી ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે એડ્રિનલ ગ્રંથિ. ચોત્રીસમું, નર અને માદામાં તરુણાવસ્થા દરમિયાન થતા જાતીય વિકાસ માટે અનુક્રમે ખાલી જગ્યા અને અંતઃસ્ત્રાવો જવાબદાર છે, તો ટેસ્ટોસ્ટેરોન અને પ્રોજેસ્ટેરોન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, એક વાક્ય અથવા તો ખાલી જગ્યામાં જવાબ આપો. મને ઓળખો, હું માનવમાં વામનતા અને મહાકાયના માટે જવાબદાર અંતઃસ્ત્રાવ, તો વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. મને ઓળખો, હું પિટ્યુટરી ગ્રંથિને ઉત્તેજી વૃદ્ધિ અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરું છું, તો રિલીઝિંગ હોર્મોન. સાડત્રીસમું, રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધી જતાં મારો સાવ મારો સાવ શરૂ થાય છે, સ્ત્રાવ શરૂ થાય છે, એટલે ઇન્સ્યુલિન. આડત્રીસમું, નરમાં પ્રજનનાંગોના વિકાસ તથા ઘેરા અવાજ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરતી ગ્રંથિ છું, તો વૃષણ ગ્રંથિ. ઓગણચાલીસમું, જો તમારા આહારમાં મારી ઉણપ છે તો તમારું ગળું ફૂલી જાય છે, જવાબ આવશે આયોડિન. નીચેના જોડકા જે છે તે સાચી રીતે જોડો. એમાં છે શરીરમાં શર્કરાના સ્તરનું નિયંત્રણ થવું, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી ઇન્સ્યુલિન. કાર્બોદિત, પ્રોટીન અને ચરબીનું ચયાપચયન, તો જવાબ આવશે વિકલ્પ બી થાઇરોક્સિન. પિટ્યુટરી ગ્રંથિને અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કરવા ઉત્તેજતો અંતઃસ્ત્રાવ, તો જવાબ આવશે રિલીઝિંગ અંતઃસ્ત્રાવ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં છે જલાનુવર્તન, તો મૂળ તંત્ર એ ધન જલાવર્તન અને પ્રકાંડ ઋણ જલાવર્તન ધરાવે છે. રસાયણાનુવર્તન, ફલનની પ્રક્રિયામાં પરાગનલિકાની પરાગવાહિનીમાં અંડક તરફ થતી વૃદ્ધિને રસાયણાનુવર્તન કહે છે. ભૂ આવર્તન, મૂળ તંત્ર ધન ભૂ આવર્તન અને પ્રકાંડ ઋણ ભૂ આવર્તન દર્શાવે છે. બેતાલીસમું, હૃદયના ધબકારા વધવાની સ્થિતિનું નિર્માણ કરતા અંતઃસ્ત્રાવોનું નામ આપી અને તેની ક્રિયાવિધિ સમજાવો. તો હૃદયના ધબકારા વધવાની સ્થિતિ માટે મુખ્યત્વે એડ્રીનાલિન અંતઃસ્ત્રાવ જવાબદાર છે. આ અંતઃસ્ત્રાવો અધિ અધિવૃક્ક ગ્રંથિમાંથી ભય, તણાવ, ગુસ્સો અથવા તો આકસ્મિક સ્થિતિમાં રુધિરમાં સ્ત્રવાય છે. રુધિરમાં પ્રવેશ કર્યા બાદ તે હૃદયના સ્નાયુઓને વધુ ઝડપથી અને વધુ શક્તિશાળી રીતે સંકોચવા પ્રેરે છે, જેના કારણે હૃદયના ધબકારા વધે છે. સાથે સાથે રક્તદાબ પણ વધે છે અને શરીરના અંગોમાં વધુ ઓક્સિજન તથા શર્કરાની પૂર્તિ થાય છે, જેથી શરીર તાત્કાલિક સ્થિતિનો સામનો કરવા માટે તૈયાર બને છે. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સ્વાધ્યાય છે, સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી છે, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવવા અથવા તો પીપીટી મેળવવા માટે તમે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ દસની આ જે સ્વાધ્યાય પોથી છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે, કોઈક નવા ચેપ્ટરના નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે.